આજનો વિરોધ અમારો એ માટે છે, કારણ કે ગયા એક વર્ષથી, એક દોઢ વર્ષથી અમે આવેદનપત્ર આપ્યા છે કે જે જનજાતિ અને એસટી એસસીના વિદ્યાર્થીઓનું જે સ્કોલરશીપ આવવી જોઈએ એ આ વર્ષે રદ કરવામાં આવી છે અને આટલા બધા આવેદનપત્ર આપવા છતાં બી એનો કોઈ પરિણામ આવ્યો નથી. એની સાથે એલએલબીના જે વિદ્યાર્થીઓનું જે ફર્સ્ટ યરનું પ્રવેશ થવું જોઈએ એ હજી બી ચાલુ થયું નથી. એટલે અમારી આ માંગ છે કે આ વિરોધથી અમારી જે બી પ્રશ્ન છે એનો ઉકેલ આવવો જોઈએ. આજ રોજ વિરોધનો કાર્યક્રમ હતો અને એ આજે અમે ચાલુ કર્યો છે. અમારી એ જ માંગ છે કે જે વિદ્યાર્થીઓના એડમિશન રદ થયા છે, જે અટકી પડ્યા છે, એ શરૂ થવા જોઈએ અને જે સ્કોલરશીપ વિદ્યાર્થીઓને મળવી જોઈએ એ મળી જવી જોઈએ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા આવે છે કોલેજમાં કે જે લોકોના ઘરેથી બહુ કપરી પરિસ્થિતિ છે અને સ્કોલરશીપ ના મળે તો એ વિદ્યાર્થીઓ ભણી નહીં શકે અને એવા વિદ્યાર્થીઓનું જો પ્રવેશ અટકી જાય અને એ લોકો એડમિશન ના લે તો એ લોકોનું ભવિષ્ય નથી ઉજ્જવળ બની શકાય.